ગોપેશ્વર મહાદેવ જુઓ છો કે અહીંયા જે આપણે મહાભારત અને જે કૃષ્ણ લીલામાં સોળસો ગોપીઓમાં ભગવાન શિવ અહીંયા રાસ લીલા લીલા જ્યારે રચાણી હતી ત્યારે અહીંયા ભગવાન શિવ ખુદ પોતે અહીંયા એક ગોપીનું રૂપ લઈ અને રમવા આવ્યા હતા, એવી બધી અહીંયા લોકકથા છે. આનું એડ્રેસ આપણે ક્યાં રમેશભાઈ, એનું એડ્રેસ શું છે?
એડ્રેસ આપણું સોઈ ગામ તાલુકાનું સોનેથ ગામ છે.
સોઈ ગામ તાલુકાનું, હા
તાલુકાનું સોનેથ ગામ, જિલ્લો બનાસકાંઠા.
હા હમ
આમ તો હવે થરાદ થઈ ગયું છે, પણ સોનેતના સીમાડામાં આવેલું છે અને બહુ મસ્ત મંદિર છે અને મેળો પણ ભરાય છે.
હમ વાહ ભાઈ વાહ. તો ભગવાનના ચરણોમાં આપણે વંદન કરીએ અને તમને બાજુમાં બતાવ્યું, અહીંયા પણ એક અજબ ગજબ કહાની છે. જેવી રીતે આ જૂના સમયનો કુંડ છે, અહીંયા પાણી ભર્યું રહેતું હતું અને અહીંયા ઘોડાના ડાબલા છે. આની થોડી કહાની આપણે અમે ભૂલી ગયા છીએ, પણ બહુ આ પ્રાચીન મંદિર છે, બરાબર. અને અહીંયા આવી બનાસકાંઠામાં હજારો કહાનીઓ, હજારો લોકકથાઓ અને હજારો જેને દંતકથાઓ જોડાયેલી છે. તો આપણે જ્યાં સુધી ભગવાન આપણને જીવન દીધું છે ત્યાં સુધી આવું નવું કંઈક અવનવું બતાવવાનો આપણે પ્રયાસ કરીશું. તો આ વિડીયોને આપણે એન્ડ આપશું. જય હિન્દ.